હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફ્લાવર દાળની ખીચડી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક નંગ ફુલાવર લીધેલું છે, 1 કપ ખીચડિયા ચોખા, 1 કપ મગની દાળ. આ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો અને સેમ માપ પણ લઈ શકો છો. પાણી અને આને આપણે ઘીમાં વઘાર કરીશું. ખીચડી ઘી વગર અધૂરી છે એટલે આપણે ઘીમાં આનો વઘાર કરીશું. ત્યારબાદ 2થી 3 નંગ મોરા મરચાં, 2 મિરચી અને આદુનો ટુકડો લીધેલો છે. લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે આખું જીરું અને હિંગ, ગરમ મસાલો, 1 ટીસ્પૂન હળદર અને ધાણા જીરું. આપણે આમાં લાલ મરચાંનો યુઝ નથી કરવાનો. આપણે પીળી ખીચડી બનાવીશું અને લીલા મરચાંથી જ આનો વઘાર કરીશું. એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દાળને અને ચોખાને બંને વસ્તુને 2થી 3 વખત ધોઈ અને આને પલાળી લેશું અને ફુલાવરનું કટિંગ કરી લેશું. તો આપણે દાળ અને ચોખા બંને વસ્તુને મિક્સ કરી લેશું. સાંજે આ ખીચડીને તમે મરચાં સાથે, પાપડ સાથે ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે આને ધોઈ લેશું. તો આપણે આને 10થી 15 મિનિટ માટે આ જ રીતે પાણીમાં પલળવા દેશું. અને 2થી 3 વખત મેં ધોઈ લીધી છે. જો તમારે આમાં તમને ચણાની દાળ આખી એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ મોસ્ટ ઓફ આપણે રાત્રે ચણાની દાળ એવોઇડ કરતા હોય છે ખાવામાં, કારણ કે પાચનમાં તે હેવી હોય છે. તેના માટે મેં આમાં ચણાની દાળ એડ કરેલી નથી. જો તમને ભાવતી હોય તો તમે આખી ચણાની દાળ પલાળી અને એડ કરી શકો છો. તો મેં અહીંયા મરચાં અને આદુને ખાંડી લીધા છે. આ રીતે ખાંડી લેવાના છે અને ફુલાવરનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે વઘાર કરીશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ આદુ અને મરચાં ખાંડેલા છે તે એડ કરી દઈશું. અને લસણ. ત્યારબાદ હળદર એડ કરશું. અને ફ્લાવર એડ કરી દઈશું.
ત્યારબાદ ધાણા જીરું અને ગરમ મસાલો. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો 2 મિનિટ બધી વસ્તુને પાકવા દેશું. તો આપણો મસાલો પાકી ગયો છે, તો એમાં ચોખા અને દાળ પલાળેલા છે તે એડ કરી દેશું. ત્યારબાદ પાણી એડ કરશું. તો આપણે હજી એક ગ્લાસ પાણી એડ કરશું. આ રીતે ચોખા અને દાળ ડૂબે એટલું પાણી આપણે નાખવાનું છે. થોડુંક ઉપર પાણી રહેવું જોઈએ. તો આપણે મીડિયમ ગેસ ઉપર 2થી 3 વિસલ લેશું. તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો આને સર્વ કરીશું. તો મેં ટોટલ 4 વિસલ લીધેલી છે આમાં. એકદમ સરસ ગરમા ગરમ આપણે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ફ્લાવર દાળની ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.